સુરતના ગોડાદરામાં વિદ્યાર્થીનીના આપઘાતથી હર કોઈ હચમચી ગયા છે, જ્યારે વિદ્યાર્થીનીએ લગભગ સવા કલાક સુધી કોમ્પ્યુટર લેબમાં બેસાડી રાખવામાં આવી હોવાના cctv camera સામે આવ્યા છે. સુરતમાં ફી માટે અપમાનિત કરાયા બાદ વિદ્યાર્થીનીએ આપઘાત કરી લેતા પરિવારજનો પર આભ તૂટી પડ્યું છે. ત્યારે વિદ્યાર્થીની પર કોઈ દબાણ ન કરાયાનો આદર્શ સ્કૂલના દાવાનો ભાંડાફોડ થયો છે. આદર્શ સ્કૂલે ફી માટે વિદ્યાર્થીનીને પરીક્ષામાં બેસવા દીધી ન હતી. પરીક્ષામાં બેસવા ન દેતા શાળાના આચાર્યએ મૃતકના માતાને ફોન કર્યો હતો. ફી ભરી ન હોવાથી વિદ્યાર્થીનીને પરીક્ષામાં બેસવા દેવાઈ ન હોવાનું આચાર્યએ માતાને જણાવ્યું હતું. માતાએ આચાર્યને કરેલા ફોનનો ઓડિયો જાહેર કર્યો છે. ત્યારે શાળા સંચાલકો દ્વારા ફી અંગે કોઈ દબાણ ન કરાયાના દાવાની પોલ ખુલી ગઈ છે. સુરતમાં ધોરણ 8ની વિદ્યાર્થીનીના આપઘાત મુદ્દે જિલ્લા શિક્ષણ વિભાગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સુરતમાં ધોરણ 8ની વિદ્યાર્થીનીના આપઘાત મુદ્દે ડીઈઓની સૂચના પછી તપાસ શરૂ કરવામાં આવી છે. ડીઈઓ કચેરીના અધિકારીએ જણાવ્યું કે આ કેસમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોના નિવેદન લેવામાં આવ્યા છે. સમગ્ર મામલે રિપોર્ટ તૈયાર કરીને ડીઈઓને સુપરત કરવામાં આવશે. તપાસ ટીમે સીસીટીવીની પણ ચકાસણી કરી રહી છે. અહેવાલ સામે આવ્યા પછી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આપનું નામ, ડેઝિગ્નેશન?
હું નરેન્દ્ર કુમાર વસાવા, શિક્ષણ નિરીક્ષક, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, સુરત.
સર, શું માહિતી પ્રાપ્ત થઈ હતી અને કઈ રીતની તપાસ ક્યાં કરવામાં આવી હતી?
આજ રોજ માનનીય જિલ્લા શિક્ષણાધિકારી શ્રીનો સૂચના મળી કે આદર્શ પબ્લિક સ્કૂલમાં એક વિદ્યાર્થીની
અભ્યાસ કરતી.
સુસાઇડની ઘટના બની છે, તો ત્યાં તપાસ કરવા માટે જવાનું છે. એટલે સાહેબશ્રીની સૂચના મુજબ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા 4 સભ્યોની ટીમ બનાવવામાં આવી. આ ટીમ શાળામાં આવી શાળાના ટ્રસ્ટી, શિક્ષકો અને વિદ્યાર્થીઓના નિવેદન લીધા. હાલ આ બાબતે તપાસ ચાલુ છે. તપાસનો રિપોર્ટ કચેરીમાં જમા કરાવવામાં આવશે અને આગળની કાર્યવાહી જિલ્લા શિક્ષણાધિકારી કચેરી સાહેબશ્રી દ્વારા આગળની જે પણ કાર્યવાહી હશે એ જણાવશે.
સર, કયા પુરાવા અહીંથી મેળવવામાં આવ્યા છે? કેટલા વિદ્યાર્થીઓના નિવેદન લેવામાં આવ્યા છે?
હાલ જે વિદ્યાર્થીની જે વર્ગખંડ ક્લાસમાં અભ્યાસ કર્યો એ ત્યાંથી 10થી 11 વિદ્યાર્થીઓના નિવેદન લેવામાં આવ્યા છે અને એના આધારે તપાસ ચાલુ છે.
આપની પ્રાથમિક તપાસમાં શું બહાર આવ્યું?
અત્યારે હાલ તપાસ ચાલુ હોય આ બાબતે હું કંઈ કહી શકું એમ નથી.
આ સિવાયના પુરાવા શું લેવામાં આવ્યા છે?
હાલ જે શાળાના શિક્ષકો અને જે એમના ટ્રસ્ટી છે એમના નિવેદન, લેખિત નિવેદન લેવામાં આવ્યા છે. સીસીટીવીના ફૂટેજ મેળવવાની કાર્યવાહી હાલ ચાલુ છે.
Okay sir.